નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં હાજરી આપી. ઘોડદોડ રોડ ખાતેની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિષ્ણુપ્રસાદ ત્રિવેદી શાળા ક્રમાંક બે ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. હર્ષ સંઘવીએ બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. નાના બાળકોને પગમાં કંકુ ટીકા કરી શાળામાં પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. બાળકો પોતાના વાલીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરાવે. બાળકોને અભ્યાસ કીટ પણ આપવામાં આવી હતી. પોતાના વાલીને બાઇક પર હેલ્મેટ પહેરવાની જીદ કરવી જોઈએ. સિવિલ હોસ્પિટલમાં ત્રણ વર્ષના બાળકના અપહરણ મામલે હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સમગ્ર મામલે તપાસ કરાઈ રહી છે.
આજે Gujarat રાજ્યના મહાનગરોથી લઈને Gujarat ના ગામડાઓ સુધી શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. એ નાના નાના બાળકો જે બાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાળાની શરૂઆત થઈ છે. અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાળા પ્રવેશ ઉત્સવમાં શાળાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંક ને ક્યાંક આંસુ નજરે આવતા હોય છે. પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ થકી આ બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે, આ ભાગ્યે જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે. આ બાળકોને કુમકુમ પગલે પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલે. આ પ્રકારે આ બાળકોની શાળાનો ભણતરનો પહેલો દિવસની શરૂઆત થઈ છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat માં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે.
સાહેબ, પ્રતિજ્ઞા લેવામાં આવી ટ્રાફિકને લઈને બાળકોને.
બાળકો એ માતા પિતાનું જીવ હોય છે, તેમનો દિલનો ટુકડો હોય છે.
બાળકો થકી માતા પિતાને સુરક્ષિત રાખવા માટે, માતા પિતા કોઈ બી પ્રકારની કામગીરી માટે જ્યારે ઘરેથી બહાર જતા હોય ત્યારે હેલ્મેટ પહેરે, રોંગ સાઈડ પર ના જાય, તે કામ બાળકોને આપવામાં આવ્યું છે. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે પોતાના માતા પિતાને જીદ કરીને હેલ્મેટ પહેરાવીને જ ઘરની બહાર જવા લેવું, રોંગ વે પર ગાડી નહીં જ ચલાવવા લેવી. સાથે સાથે એમના માતા પિતાઓને બાળકો સ્વચ્છ અને સ્વસ્થ રહે તે માટે બી શપથ અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે.
સાહેબ, સિવિલમાંથી એક ત્રણ વર્ષનું બાળક ગુમ છે.
તપાસ ચાલી રહી છે અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે.